જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો, કારણ કે આપણા જે બ્લોગ જોતા હોય મજા દોષ છે. મસ્ત મજાના નાય ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ ભાઈ. અત્યારે છે ને પાછું એક લગ્નમાં જવાનું થઈ ગયું છે ભાઈ. અત્યારે થઈ ગયા છે કમ્પ્લીટ ને અત્યારે તમને તો ખબર જ છે કે ભાઈ હમણાં લગ્નની સિઝન છે એટલે બધા હમણાં લગ્ન બધા ભાઈબંધ દોસ્તારાના એક ધારા આવ્યા રાખે છે. અને આટું પાછા એક ભાઈબંધના લગ્ન આવી ગયા છે ને અત્યારે જવાનું છે લગ્નમાં. અને આ જો આ તો આપણે હારો ને હારો દોય બે એટલે બે.
લાગવા ભાઈ,
તો બધાને જય માતાજી. તો આજ જવાનું છે લગ્નમાં આપણે હમઢિયાળા.
હા હા હા
તો મેં આપણે ખાઈ કર્યું મોજ માય જાય મેં કીધું.
અજયભાઈ,
બદામ શેક ખાવો જ પડે ને.
હા, હવે ક્યાદું કાંઈ નથી ખાધું, થોડો ઘણી મજા બગડી ગઈ છે. આઈએ.
તો આજ તો બદામ શેક પીએ જ નાખવાનું થાય. હું કેવું
કોકને તો એમ જ લાગતો છે કે આ નકરા લગ્નમાં ખાવા જાય, નકરના લગ્નના જ બ્લોગ નાખ્યું છે હમણાં. હો સાગર
તો આપણા લગ્નમાં તમ તારે વહી આવજે, એમાં શું મુંજાઈ ગયા કા?
હા યા હા ભાઈ, વરાજા એટલે હમણાં આની તારીખ જ છે, બાર તારીખ છે.
ભાઈ. વરાજાની તારીખ પણ હમણાં એ ભાઈના લગ્ન છે એટલે આપણે હમણાં થોડુંક અમે ત્રણ તો નથી, તમને તો ખબર છે, અમે જાવી એટલે આખી ગેંગ જ જઈ, ત્રણ ત્રણ તો બે ભેગું થવા થાય નહીં. હજી સાગરભાઈની બધા જે આગળ વાહે હાલ્યા છે અને અમે આગળ આવી ગયા છીએ, કારણ કે થોડુંક આપણે પેટ્રોલ નાખવાનું હતું. પેટ્રોલ ઊભા છીએ, પેટ્રોલ નાખીને પછી જ આવી. અને એ વરાજો કોણ છે અને તમને પણ દેખાડે છે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
આખી ફોન કરાવી.
હમણાં સાગર કલેજો આવે એટલે એની પર તમને મુલાકાત કરું, એ ભાઈને કેવો આનંદ માણે છે. હમણાં મને કંઈક હમણાં આવું નથી કે મને મજા બગડી ગઈ છે. અને ભાઈ આમંત્રણ આવેલું હોય એટલે આપણે તો જવું જ પડે. અને હમણાં પાછા ભાઈને લગ્ન છે, કાક લેજો
ચાંદલો કેટલો કરાવવાનો? પાંચસો.
સાનલો કરાવ છું પચાસ રૂપિયાનો સાનલો કરાવ છે, પાંચસો નું ખાવું પીવું.
બસ ને એ જ વાંધા આવે છે આપણને, જો એ જ વાંધો આવે, બીજો આપણને કાંઈ
હા,
બીજું હું પસાનો સાનલો કરાવીને રબ હોય
વાંધો નથી આવતો અહીંયા બધે ભાઈ.
પાંચસો નો.
તો ખાઈને પીને વહી આવી. ખોટું અહીંયા રોટલા બગાડે, મેં ન્યા જઈ મેં કીધું
હા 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 કલેજા પછી આપણે બધા આવશે હો મારા કલેજા.
હા, વાંધો નહીં હોય એટલે તમે તારે લેતા જાઓ. આપણે શું મુંજાવાનું?
હે
આ લાલભાઈ હોય ને શું મુંજાવાનું હોય?
લગ્નમાં મોજ કરવાની છે ભાઈ.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. થોડોક આમ તો મિસ ન કરતા, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક હજારમાં થોડા ઘણા આપણા સબસ્ક્રાઈબ ઘટે છે તો બધા એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી નાખો.
ક્યાં પૂજ્યા?
અને સાગર કલેજો નહીં આવે એટલે તમને એની પણ મુલાકાત કરું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો.
અમે તો અહીંયા હજી પેટ્રોલ તમારી વાટે છે.
તો ભાઈ બેસી ગયા છીએ ભાઈ અત્યારે લગ્નમાં આવીને ડાયરેક્ટ છે ને પેલા જમવા બેસી જાય. તમને એમ લાગતું છે ડાયરેક્ટ જમવા જ બેસી જાય છે, કાંઈ કરતા નથી, પણ એવું નથી, ટાઈમ નથી મળતો. કાકા લેજા
ભૂખ બહુ લાગી છે, એ પેલા ખાઈ લઈ પછી નિરાંતે વાત કરશું.
નહીં, બધાને એમ લાગે ડાયરેક્ટ જમવા જ બેસી જાય છે લગ્ન, બીજું કઈ કરતા જ નથી. આમ જો
તો આપણે જમવા હાટુ લગ્નમાં આવ્યા છીએ.
હા કલેજા. હમ જો અમાર હું ગુરુ કઈ કહેવાનું
હાલો જમવા.
હમ પેલા જો જમવાનું જો ભાઈ, પેલા છે ને શાંતિથી જમી લે, પછી આપણે નિરાંતે વાત કરશું દાદાને.
ગુરુ શું કરે?
તો ભાઈ જમી કરીને પછી વીએ પછી ભાઈ અત્યારે સોડા પાણી પીવા, કારણ કે જમેલું પછી ખબર હોય ને એટલે હજમ તો કાંઈ થાય નહીં. સોડા બોડા પી લઈ એટલે કાંઈ બહુ કાંઈ ટાઈટ તો કાંઈ છે નહીં, સોડા બોડા પી લઈ એટલે હજમ થઈ જાય ને. અત્યારે વીએ જો બધે જમી કરીને છે ને વીએ જો સોડા પીવા હો રીતે હવે જો પેટ પકડી પકડીને બેઠા છે, કારણ કે ટાઈમ ઘણો થઈ ગયો. અને તમને એમ લાગતું છે કે ભાઈ ના ના ડાયરેક્ટ ખાવા ટાણા પૂગે, ભાઈ એવું નથી. પછી કાંઈ ટાઈમ રહે નહીં, બધાને યાર રામ રામ ને સીતારામ બધું કરવામાં રહે કે ટાઈમ વહી જાય, પછી જમવા ટાણા જ ડાયરેક્ટ ફરી રહે એટલે ડાયરેક્ટ વીડિયો ઉતારવાનું લાગે. અને તમને એમ લાગે કે ભાઈ ના ના આપણે જમવા ટાણા, એવું ન હોય કે ભાઈ તમે બધા કોમેન્ટ ન કરતા ફરીથી, નકર એમ થાય કે ભાઈ ના. અને આપણે એટલે શું કલેજા હે
મમ્મા લઈ આવ્યો એટલે
કોનું કરી નાખ્યું? હે કોનું કરી નાખ્યું?
હે એ દુકાન વાળા દાદા મળી ગયા છે આપણને.
હે
હા, એક ભાઈબંધના દાદા છે, એનું કરી નાખ્યું પસામાં હું રહેવા.
ભાઈ ના દાદા એનું કરી નાખ્યું છે.
અહીંયા વરાજો છે, આને આને નથી લેવાનું, નજર લાગી જાય,
કેમ નજર તો લાગી ગઈ, અમે પેલા જ બ્લોકમાં લઈ લીધો હતો કલેજા.
મને લાગી જાય.
તું જ પાવણેલો છો, તને શેની નજર લાગશે હવે?
સહી ભાઈ એમ કે છે મોસમી સોડા પીવાની છે. આ ભાઈ એમ કે સાગરભાઈ એમ કે છે.
એ સાગરભાઈ છે ને એ છે ને ધોવાનું મશીન છે, આપણે કંઈ કહેવાય નહીં, બ્લોગમાં જાજુ લાંબુ નથી, આગળ જઈને વાત કરશું આપણે. સાગરભાઈ હું કરેલું છે ને એ બધું કહેવાનું છે, બરાબર છે? કગરું હાચી વાત કે નહીં? કઈ તો એકવાર તો એક કામ કર, આગળ વી હમણાં હમણાં દુકાન, બરાબર? અત્યારે ત્યાં વાત નથી કરવી, બરાબર? જવું છે ને? પુષ્પા, હા પુષ્પા રાજ, વાહ ભાઈ. બીજા દિવસની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે પછી તમને તો ખબર છે ને, લગ્નમાંથી જઈને તો ડાયરેક્ટ પછી કંઈ ટાઈમ મળ્યો જ નહીં ભાઈ. પછી ડાયરેક્ટ લગ્નમાંથી જઈને પછી ડાયરેક્ટ કારખાને કારખાને પછી કામ કરીને પછી એમાં કાંઈ ટાઈમ મળ્યો નહીં. પછી ઘરે ગયા તો પછી માથું ને એવું પછી પકડાઈ ગયું, તો કોને ખબર શું થયું, પછી કાંઈ ટાઈમ રહ્યો નહીં. પછી આપણે બીજા દિવસની અંદર પછી વ્યવસાય આપણે કારખાને અત્યારે વ્યવસાય બપોરા કરીને એક વાગી ગયો છે અને અત્યારે જમી કરીને થઈ ગયા છે મસ્ત કમ્પ્લીટ. ને અત્યારે વ્યવસાય આપણા લોકેશન પર જુઓ, આપણે જુઓ આપણા કારખાનાનું ધાબુ છે, જો આપણે બેહવી છીએ. અને તમને ઘણા ખરાને જો ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો જોતા હશે બર્થડે ફરમાઈશના, તો તમને ખબર જ હશે બધી બર્થડે ફરમાઈશના અહીંયા જ બને, કારણ કે અહીંયા એક લોકેશન એક મસ્ત એવું છે એટલે બનાવી નાખવી. અને અત્યારે મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. અને થોડીક આપણે મિનિટ ઘટતી હતી, મેં તો આઠ મિનિટનો બ્લોગ તો બનાવવો પડે. મેં તો હાલો તમારે યાર બે મિનિટની વાતો કરી લઈ ભાઈ. અને ભાઈ અત્યારે જો જેને પણ બર્થડે વીડિયો જેને ખબર ન હોય એના ભાઈ કહી દઉં, બર્થડે ફરમાઈશના વીડિયો પણ આપણે ચાલુ બનાવી છીએ. અને જો તમારે પછી ફૂલ મેં બનાવવો હોય તો ઇન્સ્ટાગ્રામની અંદરમાં ડીકે કોહલી છાસઠ પંચાવનની આઈડી છે, ત્યાં જઈને તમે મને મેસેજ કરી શકો છો. તમારો બર્થડે ફરમાઈશનો વીડિયો બની જશે, વાર કાંઈ લાગશે નહીં. અને બનાવવો હોય તો કહેજો. અને આ સાથેનો ભાઈ આજનો બ્લોગ આપણે છે ને પૂરો કરશું. આ તો વાત છે તો બ્લોગનું એન્ડ સ્ટાર્ટિંગ ઓલું બંધ કરવાનો ટાઈમ જોતો નહોતો, એટલે પછી મેં તો હાલો એન્ડ આપણે કરી નાખવી. અને આ સાથેનો આજનો બ્લોગ આપણે પૂરો કરીશું. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. નવો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને થોડા ઘણા આપણે એક હજારમાં સબસ્ક્રાઈબ ઘટે છે, એક હજાર ફેમિલી કમ્પ્લીટ થવામાં હજી કમિંગ સૂન થોડાક જ ઘટે છે, ચાલીસ હજાર સબસ્ક્રાઈબ જેવા ઘટતા છે. તો ફટાફટ જે બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણે એક હજારની કમ્પ્લીટ થઈ જાય ને પછી કાંક આપણે પાર્ટી બાલ્ટીનું કાંક ગોઠવીશું. હું આપણે એક હજાર થાય પછી કાંક આપણે પાર્ટીનું કરશું, હું આપણે પાર્ટી ગોઠવી. તો ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરી નાખો. અને બસ આ સાથેનો આજનો બ્લોગ આપણે પૂરો કરીશું. મળશું એક નવા બ્લોગમાં.